તો સુરત શહેરમાં પુણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એક જૂનો અપહરણ અને પોક્સો કેસ ફરી ચર્ચામાં આવ્યો છે. આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે લાંબા સમયથી ફરાર આરોપી ચરણસિંહ ભોગીરામ કુશવાહને રાજસ્થાનના જયપુરથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. વર્ષ 2004માં આરોપી ચરણસિંહે સગીર વયની એક દીકરી સાથે પ્રેમ સંબંધ બાંધી તેનું અપહરણ કર્યું હોવાનો આરોપ છે. આ ઘટના બાદ યુવતીના પરિવારજનોએ પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને પોલીસને મળેલ માહિતી અનુસાર આરોપી ચરણસિંહ છેલ્લા ઘણા વર્ષોથી પોતાનું નામ, સરનામું અને ઓળખ છુપાવી પોલીસથી દૂર રહેવાનો પ્રયાસ કરી રહ્યો હતો. છેલ્લા એક વર્ષથી આરોપી પૂરેપૂરો નાસ્તો ફરતો હતો અને રાજસ્થાનના જુદા જુદા વિસ્તારમાં આશરો લઈ રહ્યો હતો. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સ અને મોખરાના સૂત્રોના આધારે આરોપીની જાણકારી મેળવી હતી. તેના લોકેશનના આધારે પોલીસની ટીમે તરત જ રાજસ્થાનના જયપુર પહોંચી દરોડો પાડી આરોપીને ઝડપી પાડ્યો. આરોપીની ધરપકડ બાદ પોલીસે તેને સુરત લાવી કાનૂની કાર્યવાહી આગળ ધપાવી છે.